દોડો દોડો ફટાફટ, કોણ પહેલા ચડી જાય? હેલો ગાઈસ, વાતાવરણ બહુ જ ખરાબ થઈ ગયું છે. વરસાદ આવા કરે છે, બહુ જ આવવાનો છે. અને સિસ્ટર આવે છે દાહોદથી, તો મારે જવું પડશે એને લેવા માટે. તો હું નીકળું ફટાફટ. મમ્મી ભારી વરસાદ આવે છે ને, કાં નીકળી ગયો? હમ જાઉં કે હું એ આવતી રહે મમ્મી, આવ તો હું જાઉં કે તો આવા કરે છે ને બહુ જોરદાર. તો ગાઈસ તો ગાઈસ અત્યારે હું આવી ગયો છું ઘરે અને વરસાદ હવે હમણાં રહી ગયો. હે, ક્યારનો પડતો તો હમણાં રહી ગયો વરસાદ. તો ગાઈસ, અત્યારે આપણે રીડિંગ સ્ટાર્ટ કરીએ. તમે જોઈ શકો છો આ છે બુક આપણી. અને તો અત્યારે આપણે જઈએ મમ્મીની છત્રી લઈને બહાર અને ગેટ ખોલીએ પહેલા. મમ્મી વાળી છત્રી લઈને આપણે નીકળી ગયા છે અત્યારે અને વરસાદ ચાલુ છે. તમે જોઈ શકો છો પાછળ આવજો, કેટલી કિચડ કિચડ છે પાણી, જોઈ શકો છો તમે. પેલા ડુંગર ઉપર આપણે જઈશું અત્યારે, એક વિડીયો બનાવી દઈશું અને તમને મજા આવશે નહીં? તો ફટાફટ જઈએ આપણે. તો દેવરાજ લોકો ત્યાં આગળ મસ્તી કરે છે, બતાવું તમને. ચાલ દેવ, ચાલ ચાલો. તો અત્યારે અમે બધા ડુંગર ઉપર જઈએ. તમને આ દેવરાજ છે, પછી કૃષ્ણા છે, બધા લોકો છે. કોણ? તેજલી, રાજેશ. તો ફટાફટ આપણે જઈએ ડુંગર ઉપર. ડુંગર ઉપર જઈને થોડો એન્જોય કરીએ, મજા કરીએ. આજે વાતાવરણ બહુ જ જોરદાર થઈ રહ્યું છે. ચાલ આવું છે ડુંગર ઉપર. તો આ રાજેશભાઈ અહીંયા આવ્યા છે ઘરે. રાજેશભાઈ શું કહેશો
બસ વરસાદ ના બેઠા છીએ.
તમે? શું કહેશો ઓ ભાઈઓ? તો અત્યારે અમે જઈએ ડુંગર. ચાલો આવો કે ડુંગર પર, ચાલો ચાલો ભાઈ. તો અત્યારે આપણે જઈએ ડુંગર ઉપર અને ડુંગર ડુંગર ઉપર જઈને મજા કરીએ થોડી વાર.
દિલ કેવો મજા આવી રહ્યો દેવરાજ? દેવરાજ કેવો મજા આવે? ચાલો, કોણ કોણ પહેલા ઉપર ચડી જાય? દોડતું જાય. કોણ કોણ ચડી જાય? ચાલ, દોડો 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 ફટાફટ. કોણ પહેલા ચડી જાય? તો ગાઈસ, ફાઇનલી આપણે ચડી જવા કરીએ છીએ ઉપર અને ઉપર જઈને તમને વ્યૂ બતાડો એનો, મારા ગામનો. હો, કેટલી ઠંડી લાગે, જોરદાર ઠંડી લાગે નહીં? તારું શું નામ છે? રાજવીર ઓર દેવરાજ. પછી તારું શું નામ? તેજશ્રી. અને આ કિચ્છા અને પિયુષ પણ આવી રહ્યો છે ઉપર. હા, થાકી ગયા. તો અત્યારે આપણે જઈએ નીચે. ચલો ફટાફટ ઉતરો નીચે, ફટાફટ. પડી ના જતા હો કોઈ, પડી ના જતા કોઈ. આરામથી આરામથી. બધાથી આગળ દેવરાજ ઉતરી ગયો અને હું બધાથી પાછળ ધીરે ધીરે આરામથી જઈ રહ્યો છું. અને વરસાદ બહુ જ સ્લોલી સ્લોલી પડી રહ્યો છે અત્યારે અને ઠંડી પણ બહુ જોરદાર લાગી રહી છે. તો ફટાફટ આપણે જઈએ ઘરે અને ઘરે જઈ અને હવે રીડિંગ સ્ટાર્ટ કરશું, કારણ કે આજે બહુ બધો ટાઈમ પાસ કરી લીધો. તો ફટાફટ જઈએ હવે ઘરે અને ઘરે જઈને રીડિંગ સ્ટાર્ટ કરીએ. તો અત્યારે આપણે ખેતરમાં થઈને જઈશું ઘરે, કારણ કે ખેતરમાં મકી મકાઈ કેવી થઈ ગઈ છે, આપણે અડી છે ને એ કેવી થઈ ગઈ છે એ પણ તમને બતાવી દઉં અને હું પણ જોઈ લઉં. તો ઓહો, પગ તો અંદર જાય છે માટીમાં. દેખો, આપણી મકાઈ બહુ સારી અળાઈ છે યાર. ઘાસ બી થઈ ગયું છે, હવે ઘાસ બી આપણે રિમૂવ કરાવશું. હું ખેતરમાં તો નથી જતો હવે, કારણ કે પગ અંદર જાય છે. ઓ my God. તો આપણે આ બાજુ થઈને ઘરે જતા રહીએ, રસ્તા ઉપર નીકળી જઈએ, કારણ કે પગ જો આ માટી બહુ બધી પગમાં છોટે છે.
તો ઘરે જઈએ હવે. ને વરસાદ પણ રહી ગયો છે લગભગ, ધીરે ધીરે હવે એકદમ ધીરે ધીરે પડી રહ્યો છે. અહીંયાથી જવાશે કે નહીં જવાય? રહી ગયો ફાઇનલી. તો ગાઈસ, તમે જોઈ શકો છો પાછળનું બેકગ્રાઉન્ડ બહુ જ સરસ થઈ રહ્યું છે. અને જઈએ આપણે ઘરે, અને ઘરે જઈને હવે આ બ્લોગને એન્ડ કરી દઈએ અને પછી આપણે રીડિંગ સ્ટાર્ટ કરીએ. વાંચવું પણ પડશે ને યાર, બ્લોગ પણ બનાવીએ, વાંચીએ પણ. આ જો કોક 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 કુકડા જોઈ શકો, કુકડા ગામડામાં બહુ બધા કુકડા છે. એટલે ગામડાનો રસ્તો પણ બહુ જ ખરાબ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. એડવેન્ચર, જાણ જંગલ જેવું લાગે, જંગલ જેવું લાગે બધું. કાકી, શું કરો છો?
પાણી કાઢવું
વિડીયો બનાવું.
હો કહું હુઈ
જો આ રહી મારી કાકી, જો પાણી કાઢી રહી છે અત્યારે અહીંયાથી. અંદર નહીં બાંધતા?
અંદર નથી, બહાર બહાર બાંધીએ છે, અંદર નથી બાંધી.
હે, બહાર બાંધો છો?
તને वो कहाँ વાળા સડાય
તો
કहाँ મોકલે છે?
તો અત્યારે આપણે જઈએ હવે ઘરે. અને ઓહો, ને આ જોઈ શકો છો તમે કોતરડું જંગલનું, અને આપણું ઘર ત્યાં આગળ. હા, તો ફાઇનલી ગાઈસ, આપણે ઘરે પહોંચી ગયા છીએ અત્યારે. અને અત્યારે આ બ્લોગ ચાલવા દઈએ, પછી થોડી વાર એન્ડ કરીએ. સિસ્ટર શું કરે? સિસ્ટર પણ દાહોદથી આજે આવી ગઈ છે, તો સિસ્ટર શું કરે છે એ પણ તમને બતાવી દઉં. ફાઇનલી આપણે આવી ગયા ઘરે. ઓહો, ફાઇનલી. હે દા એવું નહીં તમારું ભાઈ. તો ફાઇનલી ગાઈસ, આપણે આવી ગયા છે ઘરે અત્યારે. અને મમ્મી કહે છે આ દૂધ કાઢી લે, તો હું તો દૂધ નહીં કાઢવાનો,
દૂધ કાઢી લે.
દૂધ નહીં કાઢું.
કાઢવું પડે ને.
ઓય, શું કરે છે તું?
બાજી સમાન બાજી.
લે મમ્મી
નહીં ના.
હવે કાઢી. તો ગાઈસ, અત્યારે આપણે દૂધ કાઢી રહ્યા છે અને ડુંગર ઉપર હું ગયો તો બહુ મજા આવી. અને મમ્મી કહે કે દૂધ કાઢી લેતો હવે, દૂધ કાઢવા માટે મૂકી દીધો છે મને, તો આપણે દૂધ કાઢી લઈએ. થોડી તો મદદ કરવી પડે મમ્મીને. તો બધું રાખ એમ કા કરે એમ પેલું એમોશનલ સેટ નહીં થાય અસર એડિટ કરવા.
બસ આવું.
તો ગાઈસ, અત્યારે આપણે આવી ગયા છે ઘરે અને આ બ્લોગને અહીંયા એન્ડ કરી દઈએ આપણે. અને મમ્મી શું કરી રહ્યા છે તમને બતાવી દઉં. મમ્મી અત્યારે બેન ભાજી લાવી છે, તો મમ્મી સાફ કરે છે ભાજી. જો આટલા હે. તો આ બ્લોગને આપણે અહીંયા એન્ડ કરી દઈએ અને મળીએ જલ્દી નવા જ બ્લોગમાં. આવા જ બ્લોગ જોવા માટે આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને શેર પણ કરી દો. Thank you for watching, bye. <laughs>